એ બસ બસ, આપણી હાબુની ગાડી પોલીસ વાળા દસ પકડી લીધી છે.
હા, શું વાત કરે તું આ?
એટલે હા, શું લ્યો, હું હાથે જ ઊભો છું.
પણ તું હકરે ઉપર દસ ગાડી હાબીને પકડી લીધી છે
પકડી લીધી છે ને પોલીસ સ્ટેશનમાં મેલી દીધી છે.
તો પછી બૈરા લુગડા ચીરી દોષે મારે
ઈ હવે બૈરા અમારા બૈરાને શું થશે?
આખી સોસાયટી એની પડ્યા પેલી આવશે. રીકી વિશું
એ તો હવે તમારે જોવાનું.
ઇન્સ્પેક્ટરને ફોન લગે.
હાલો, ફોન આવ્યો છે, વાત કરો.
હલો ઇન્સ્પેક્ટર હોય કે ઇન્સ્પેક્ટર, હાલ ને હાલ તારા પોલીસ સ્ટેશન આવું રહો છું. હારું મારો હારો બોલે છે.
બોલે તો ખરી ને, પોલીસ ઓલા હામાં બોલો એટલે.
પેથા ગાડીઓ કાઢો, પોલીસ સ્ટેશન જાઉં.
હા, આપણે ક્યાં ગાડી છે?
જમા
કોઈ દી ભાળી છે?
અમે તો મજા કરો હેડ હેડ.
હા, પણ મજા કેવી ના કરે ને. હાલો,
અલ્યા મારું હારું તમારા બાન તો બોસ છું. આગળ હેડવાઈ ગયો
એટલે હવે હવે ખબર પડી તમે બોસ છો અમારા. લે એટલે બા કેવો મારે હેરો ને,
મારા હારા તેમાં
મને તો ફડકો થઈ ગયો છે.
ઇન્સ્પેક્ટર.
બસ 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 બસ. ગાડીનો ડ્રાઈવર હતો ને આ?
ગાડીનો ડ્રાઈવર.
ગાડી કોની હતી? બોલ બોલ, ગાડી કોની હતી?
પુષ્પા વાસની.
પુષ્પા બોસ.
ઓવે.
હમણાં દસ પંદર મિનિટ પહેલા ફોન આવ્યો હતો, ઈ જ હતી ને?
એ રીત.
એ જ.
ઓવે.
થોડી જે ચંદનના લાકડા કોની હતી?
ચંદનના લાકડાની.
હતું ગાડી
આબુના લાકડાની.
હાબુના લાકડા કે એકલા હાબુ દેતા?
આબુના લાકડાની.
તું ડ્રાઈવર છો કે એના ભેગો રહે છે?
ડ્રાઈવર છું.
એમ?
ઓવે.
તો ગાડી માલ તો જોઈને જોઈને લાવો છો કે આ બે બે નંબર નો હશે ને બધો માલ?
ઓવે, બે નંબરનો.
એમ?
ઓવે.
બે મિનિટ સાઈડમાં રાખીને તારે એક રિમોટમાં લેવો હોય લઈ લે.
સાહેબ, તમે રિમાન્ડ લઈ લો ને.
રિમોટમાં લઈ લે અને બરોબર નો આપણે આ જેટલી કડા પૂરેપૂરો માલ ઓલો પકડાય આવે ને તો જુડી જ લાશ.
સાહેબ, પણ અહીંયાની ગાડી છે, મને તો છોડો સાહેબ.
પણ એની ગાડીઓ તો ડ્રાઈવર તો તું છો ને?
હું તો ખાલી ડ્રાઈવર જ છું સાહેબ.
આ તો ડ્રાઈવર છો એટલે જ ગાડી લઈને જ ચેમ આવ્યો? દસ ગાડીઓ એક હારેથી બે નંબરમાં પકડવાની છે.
સાહેબ, એ તો મને શું ખબર એને મેલી ગાડી.
આ તો ઈ આવે ત્યાં સુધી તને બરોબર નો રિમોટમાં લેવાનો થાય છે.
બ્રેક.
બોસ, મને મારી નાખ્યો છે આને.
તને ટેન્શન છોડ. તને શું લાગ્યું કે દસ ગાડી પકડાની એટલે પુષ્પા આવશે ને? પુષ્પા ઝૂકી નહીં આવે સાહેબ.
આવશે તો એ તો મને ખબર હતી.
અને સમજાય જાય કે પુષ્પા ભાઈ બે તાની ખુરશી મગાવે.
હા, ખુરશી મગાઈ સાહેબ આ તો.
મારી ગરજે આયા આયા છો.
બોસ.
એય!
લાઈનમાં બધા બે રિમાન્ડમાં લઈ લાઈન ફટાફટ.
તે મારા માણસને પકડ્યો છે, હું તને ડિસમિસ કરાવી નાખીશ.
એને રિમાન્ડમાં, બધાને રિમાન્ડમાં લઈ લે લાઈનમાં ફટાફટ.
એય, હાથ લગાતા પહેલા.
બેઠો બે.
એય! પુષ્પા, ઇન્સ્પેક્ટર, આ તને મોંઘું પડશે, આ તને મોંઘું પડવાનું છે.
બસ બસ, બ્રેક. સાહેબ, અમે તમને બ્રેક બ્રેક.